જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મઘા નક્ષત્રનું પાણી સાચવીને આખું વર્ષ પીજો, કારણ કે ભારતમાં ચોમાસું નક્ષત્રોના આધારે હોય છે. આપણા શાસ્ત્રોમાં નક્ષત્રોનું અનેરું મહત્ત્વ હોય છે. નક્ષત્રો પરથી વરસાદનો વરસતા કાઢનાર અનેક આગાહી શાસ્ત્રો આપણા દેશમાં છે. ત્યારે હવે આવનારા મઘા નક્ષત્ર પર સૌની નજર હોય છે, કારણ કે મઘા નક્ષત્રમાં વરસેલા વરસાદનું પાણી પવિત્ર ગંગાજળ સમાન ગણાય છે. તેથી આ દિવસોમાં વરસાદ પડે તો તેને ખાસ સંગ્રહી રાખજો. આ પાણીને આખું વરસ સાચવીને રાખો તો પણ તે બગડતું નથી. કોઈ પણ દર્દમાં આ પાણી પીવામાં આવે તો દવા જેવું કામ કરે છે. પંચાંગ અનુસાર મઘા નક્ષત્ર શરૂ થઈ ગયું છે. આ 14 દિવસનો સમયગાળામાં જેટલો પણ વરસાદ પડે તે બહુ જ સારો કહેવાય. વર્ષા ઋતુમાં સૂર્યનું મઘા નક્ષત્રનું ભ્રમણ બહુ જ સારું ગણાય છે. એટલા માટે જ કહેવાય છે કે મઘા કે બરસે માતૃ કે પરસે, એટલે કે ધરતીમાં જો ખાવાનું પીરસે તો જ છોકરાનું પેટ ભરાય. તેથી આ નક્ષત્રમાં વરસેલો વરસાદ ગંગાજળ સમાન ગણાય છે, જેનો ઉપયોગ જો તમે રોજિંદા ઉપયોગમાં લો તો શરીર માટે ફાયદાદાયક સાબિત થાય છે. એવું કહેવાય છે કે મઘા નક્ષત્રમાં પડેલો વરસાદ સોનાના તોલે ગણવામાં આવે છે. આ પાણી અમૃત સમાન ગણાય છે, તો કેટલાકને તે જડીબુટ્ટી સમાન ગણે છે, કારણ કે આ પાણીને વાસણમાં ભરી રાખો તો પણ તેમાં કીડા પડતા નથી. આખા વર્ષમાં તમે કોઈ દર્દ હોય તો આ પાણી પીવાથી દર્દ મટી જાય છે. તેમજ મઘા નક્ષત્રનું પાણી બાળકોને પીવડાવવામાં આવે તો તેમના પેટમાં થયેલા કરમિયા પણ મરી જાય છે. આપણા શાસ્ત્રોનું મહત્ત્વ પારખીને અનેક લોકો મઘા નક્ષત્રના પાણીને આખા વર્ષે સાચવીને રાખે છે. કેટલાક ઘરોમાં ટાંકામાં ખાસ આ નક્ષત્રનું પાણી સાચવીને રાખવામાં આવે છે, કારણ કે તે બગડતું નથી. એક માન્યતા એવી પણ છે કે ચાતક પક્ષી આખું વર્ષ તરસ્યું રહે છે અને તે માત્ર મઘા નક્ષત્રનું જ પાણી પીવે છે. તો ક્યાંક શાસ્ત્રોમાં ચંદ્રના નક્ષત્રને આધીન એક દિવસનું મઘાનું પાણી સંગ્રહ કરવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ ચંદ્ર નક્ષત્ર નહીં, પરંતુ સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં ભ્રમણ કરે છે ત્યારે જે વરસાદ વરસે છે તે પાણીનું મહત્ત્વ છે. સૂર્ય એક નક્ષત્રમાં લગભગ 14 દિવસ ભ્રમણ કરે છે. મઘા નક્ષત્ર દરમિયાન વરસાદ પડે તો ઘરની આગાસીમાં, ખુલ્લા મેદાનમાં, તાંબા, પિત્તળ, કાંસા અથવા સ્ટીલના બેડલા, માટલામાં પાણીનો સંગ્રહ કરી લેજો. આ દિવસોમાં તમારાથી થાય એટલું પાણી સંગ્રહી રાખજો, જેથી આખું વરસ કામમાં આવે. કહેવાય છે કે આંખોમાં કોઈ રોગ હોય તો આ પાણીના બે ટીપાં નાખવા. પેટમાં દર્દ હોય તો મઘા નક્ષત્રનું પાણી પીવું ઉત્તમ ગણાય છે. આ પાણીથી રસોઈ પણ કરી શકો છો. તેમજ પાણીનો ઉપયોગ ગંગાજળની જેમ પૂજામાં પણ કરી શકાય છે. મઘાના પાણીથી મહાદેવ ઉપર અભિષેક કરવાથી તેનું પુણ્ય ફળ મળે છે. તે ગંગાજળનું ફળ આપે છે. શ્રી સૂક્તની 100 ઋચા દ્વારા આ પાણીનો અભિષેક શ્રી યંત્ર પર કરવામાં આવે તો તે ધનલક્ષ્મી આકર્ષાઈને સ્થાયી થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.